સુભાષનગર પંચવટી ચોક વિસ્તારમાં મહિલા એએસઆઈના પુત્રની થયેલ હત્યાના ગુનામાં સંડોવાયેલા ત્રણ ઈસમોને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બે દિવસ પૂર્વે સુભાષનગર પંચવટી ચોક વિસ્તારમાં મહિલા એએસઆઈના પુત્રની ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી નખાઈ હતી. ઘોઘા રોડ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ સાટિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.